નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. નર્મદા જીલ્લાના ન્યાયાલય સંકુલમાં વકીલોને પ્રવેશ કરતા રોકવામાં આવતા Bodeli વકીલ મંડળ દ્વારા વિવિધ મુદ્દાઓને લઈને ઠરાવ કરવામાં આવ્યો. રાજપીપળા નર્મદા જીલ્લાના ન્યાયાલય સંકુલમાં વકીલોને પ્રવેશ કરતા રોકવામાં આવેલ, જેને લઈને Bodeli બાર એસોસિએશનના તમામ વકીલ મંડળ દ્વારા વિવિધ મુદ્દાઓને લઈને ઠરાવ કરવામાં આવ્યો. જેમાં ગત તારીખ છ સાત બે હજાર પચીસના રોજ વકીલ ગોપાલ ઇટાલિયા તેમના અસીલના બચાવ માટે બંધારણીય અધિકાર તેમજ એડવોકેટ એક્ટ મુજબ વિશેષ અધિકાર વકીલોને મળેલ હોય છે, જે અધિકારને લઈને વકીલો પોતાના અસીલના કેસની રજૂઆત કરવા કોર્ટમાં જતા હતા, ત્યારે વકીલ ગોપાલ ઇટાલિયા સહિત બીજા વકીલોને કોર્ટમાં જવા રોકવામાં આવેલ હતા અને ન્યાયાલયના દરવાજા બંધ કરી દઈને વકીલોના બંધારણીય અને કાયદેસરના અધિકારોનું નર્મદા પોલીસ દ્વારા હનન કરવામાં આવ્યું હતું. જે વકીલશ્રીઓને નામદાર સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાએ કોર્ટ ઓફિસરનું બિરુદ આપેલ હોય તેમજ સુપ્રીમ કોર્ટના ચુકાદા હોય, તેમ છતાં નર્મદા પોલીસનું કૃત્ય બંધારણની ગરિમા અને કાયદાના સિદ્ધાંતોનું ચીરહરણ કરતું હોય, જેનાથી પક્ષકારોને ન્યાયિક કાર્યવાહીમાં સીધે સીધો હસ્તક્ષેપ કરવામાં આવી રહ્યો હોય તેવી ઘટનાને Bodeli બાર એસોસિએશન સખ્ત શબ્દોમાં વખોડી કાઢીને આ કૃત્યમાં જે કોઈ અધિકારી સામેલ હોય તેના વિરુદ્ધ ગુનો દાખલ કરી તેઓને ફરજ પરથી મોકૂફ કરવામાં આવે તેવી Bodeli વકીલ મંડળ દ્વારા માંગ કરવામાં આવી. તેમજ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવામાં આવે અને રાજપીપળા ઘટનાને ગંભીરતાથી લઈ વહેલી તકે કાર્યવાહી કરવામાં આવે એવું ઠરાવ કરીને માંગ કરવામાં આવી હતી. ધન્યવાદ.
એકતા જિંદાબાદ, વકીલ એકતા જિંદાબાદ, વકીલ એકતા જિંદાબાદ. લડેંગે, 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 લડેંગે.